હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા ખ્વાજા ગરીબ નવાઝ વિરુદ્ધ ટિપ્પણી કરનાર સંત સામે કાર્યવાહી કરવા માટે Bharuch મુસ્લિમ સમાજ દ્વારા રાજ્યપાલને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને રાજ્યપાલને સંબોધી આવેદનપત્ર આપી ગરીબ નવાઝની શાનમાં ગુસ્તાખી કરનાર સંત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. મુસ્લિમ સમાજની આસ્થાનો કેન્દ્ર એવા અજમેરમાં આવેલ ખ્વાજા ગરીબ નવાઝ ઉપર પુષ્કળના એક સંત દ્વારા ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર ભારત દેશમાં લોકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. મુસ્લિમ સમાજના આદર્શ અને પ્રેરણારૂપ સૂફી સંત એવા ખ્વાજા ગરીબ નવાઝની શાનમાં ગુસ્તાખી કરનાર એક અધર્મી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા Bharuch જિલ્લા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાજ્યપાલને સંબોધી Bharuch જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજ સહિત અન્ય લોકો જેમાં આસ્થા રાખે છે તેવા ખ્વાજા ગરીબ નવાઝ જેવી મહાન હસ્તી ઉપર ટિપ્પણી કરનાર સંત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા લોકોમાં માંગ ઉઠવા પામી છે. આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા લેખિતમાં આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ વગેરે ધર્મના લોકો ખ્વાજા ગરીબ નવાઝના ધર્મસ્થાનમાં જઈ ધાર્મિક આસ્થાઓ પૂર્ણ કરતા હોય છે. તેઓ આ મહાન સૂફી સંત પર આસ્થા રાખે છે, ત્યારે આવા મહાન સૂફી સંત વિરુદ્ધ એક સાધુ જેવા અધર્મીએ હજરત ખ્વાજા ગરીબ નવાઝની શાનમાં અભદ્ર વાણી વિલાસ તથા અભદ્ર પ્રકારની ટિપ્પણી કરીને મુસ્લિમ સમાજની લાગણીને ઠેસ પહોંચાડવાનું કૃત્ય કર્યું છે. ત્યારે આવા પ્રકારના કૃત્ય આગામી દિવસમાં કોઈ ના કરે અને કોમી એકતાને ખલેલ પહોંચાડવાનું કૃત્ય ના કરે તેને લઈને તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં ભરી એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના લોકો માંગણી કરી રહ્યા છે.
હા, બિસ્મિલ્લાહ રહમાન રહીમ. હું સમસ્ત મુસ્લિમ તરફથી મૌલાના ઇરફાન આછોદી, મુસ્લિમ સમસ્ત Bharuch તરફથી આપણે જે સાંભળ્યું છે કે ભાઈ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી રહમતુલ્લાહ અલૈહ, જેમની આરામગાહ અજમેરમાં છે અને તેમના વિશે એક સાધુ સંત આ શબ્દ ઇસ્તેમાલ કરે એ અમને સમજમાં આવતું નથી. હકીકતમાં સાધુ સંત તો એક ધાર્મિક ખ્યાલાતના રાખનારા માણસો હોય, પણ અમને એવું લાગે છે કે આ જે માણસે લિબાસ પહેર્યો તે કંઈ ઓર છે અને એની શકલ કોઈ ઓર હોય. તાકે આવી રીતે કોઈ પણ ધર્મના મોટા બુઝુર્ગો, સૂફી સંતોની ઉપર આવી રીતે વાણીનો પ્રયોગ કરે એ અમારી સમજની બહાર છે. અને જે કેન્દ્રની વાત કરી રહેલા છે અજમેરની, એક એવી જગ્યા છે કે વર્ષો વર્ષ પાછલા 800 1000 વર્ષથી આપણે જોઈએ કે ત્યાં મોટા મોટા હિન્દુ હોય, શીખ હોય, મુસલમાન હોય, કોઈ પણ હોય, ત્યાં જઈને પોતાની ઉમ્મીદો, પોતાની તમન્નાઓ, પોતાની મન્નતો, ઘણી વસ્તુઓ એવી છે જે હકીકતમાં આસ્થાનું મોટામાં મોટું પ્રતીક કેન્દ્ર છે. એટલે હું નમ્ર ગુજારિશ કરું કે આવા હાલાતની અંદર જ્યારે કે દુનિયાની અંદર પરેશાની, મહામારી, બીમારીઓ છે, પણ એના કરતાં મોટી મહામારી બીમારી એમના દિલોની અંદર જે પેવસ છે, આવા લોકોને સખ્ત સજા થવી જોઈએ. અને જો કદાચ અમને સજા નહીં મળે તો લગભગ અમારો ઇન્સાફ પરથી ઉમ્મીદ હટી જશે કે ઇન્સાફ શું વસ્તુ છે. એટલે ઇન્સાફથી આ વસ્તુ કરીને આ ભાઈને સખ્ત સખ્ત સજા થવી જોઈએ.